એક કબૂતરે કહ્યું કે જ્યારે તમે સારું કરો છો તો તમારી સાથે ખરાબ કેમ થઈ જાય છે? નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. એક કબૂતરે તેની કબૂતરીને કહ્યું કે દુઆમાં વધારે શક્તિ હોય છે કે બદદુઆમાં? મિત્રો, આ વાર્તા ખૂબ જ પાવન અને પવિત્ર છે. આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. આજે આ વાર્તાના માધ્યમથી જાણીશું કે દુઆ મોટી હોય છે કે બદદુઆ. ઘણીવાર જોવામાં આવે છે કે આજના સમયમાં મોટે ભાગે લોકો બીજા લોકોની બદદુઆ લેતા રહે છે. એવા ખૂબ જ ઓછા લોકો હોય છે એમને એમના કર્મોના બદલામાં દુઆ મળે છે. તો જે લોકો સવારથી સાંજ સુધી લોકોની બદદુઆ લેતા રહે છે તે લોકો આ વાર્તાને જરૂર સાંભળે, અને જે લોકો પોતાના કર્મના બદલામાં લોકોનું મન જીતીને તેમની દુઆઓ મેળવે છે તે લોકો પણ આ વાર્તાને જરૂર સાંભળે. આ વાર્તામાંથી ઘણું જાણવા અને શીખવા મળશે. મિત્રો, દુઆ અને બદદુઆ એક ત્રાજવાના બે પલડા છે. હવે એમાં કયું પલડું ભારે છે, કયું હલકું? લોકોની દુઆમાં વધારે અસર હોય છે કે બદદુઆમાં? પહેલાં મનુષ્ય ઉપર દુઆની અસર પડે છે કે બદદુઆની? ક્યાંક એવું તો નથી થતું ને કે તમે ઘણીવાર દુઆઓ મેળવી હોય અને કોઈએ બદદુઆ આપી દીધી હોય તો બધી જ દુઆઓ નિષ્ફળ થઈ જશે? કે પછી કોઈ ઘણીવાર બદદુઆ મેળવી છે અને આખું જીવન લોકોની બદદુઆ મેળવતો રહ્યો છે, જો કોઈ પાસેથી બદદુઆ મળી ગઈ તો શું તે દુઆઓનું ફળ નિષ્ફળ થઈ જશે? મિત્રો, આ વાર્તા તમે સાંભળો અને પરિવારના લોકોને પણ સંભળાવો, જેથી તે પોતાના ભવિષ્યમાં સારા કર્મોની પસંદગી કરી શકે. કેમ કે કર્મોથી જ લોકોને દુઆ અને બદદુઆ મળે છે. પુરુષાર્થ કરો છો, ઉપકાર કરો છો તો નિશ્ચિત રૂપથી લોકોની દુઆ તમને મળશે. તમે સ્વાર્થનું કાર્ય કરો છો, પોતાના કર્મથી લોકોનું દિલ દુખાવો છો, બીજાના પેટ પર પાટું મારો છો, દગો આપવાનું કામ કરો છો, બેઈમાનીના પૈસા ખાઓ છો, ભ્રષ્ટાચારના પૈસા ખાઓ છો, તો નિશ્ચિત રૂપથી લોકોની બદદુઆઓ તમને મળશે. અને બદદુઆઓની અસર ત્યારે જોવા મળે છે જ્યારે આપણી સાથે સારું કર્મ કરવા છતાં પણ ખરાબ થઈ જાય છે. ત્યારે તે સમયે જ્યારે આપણે સારું કરીએ છીએ તેમ છતાં આપણી સાથે ખરાબ થાય છે, તે સમયે આપણે સમજી લેવું જોઈએ કે કોઈની બદદુઆની અસર છે. આપણે આપણા બાળકોને સારામાં સારું ભણાવીએ ગણાવીએ છીએ, ખૂબ જ પૈસા ખર્ચ કરીએ છીએ, એમને સારા સંસ્કાર આપીએ છીએ, એમને એ લાયક બનાવી દઈએ છીએ કે તે પોતાના પગ પર ઊભા થઈને એક પોતાનું સારું સુખમય જીવન જીવી શકે. પરંતુ આપણા બાળકો કે આપણે નાદાનીમાં કંઈક એવા કામ કરી દઈએ છીએ જેના કારણે લોકોની આપણને બદદુઆ મળી જાય છે. બાળકોના જીવન પર એ બદદુઆઓની અસર પડે છે.
કે તે સારું કરીને પણ પછી દુઃખ જ ભોગવે છે, ત્યારે આપણા દિમાગમાં એક વાત આવે છે કે ભગવાન ખૂબ જ અન્યાયી છે, આપણે સારું કરવા છતાં પણ આપણી સાથે ખરાબ કરે છે. તે સમયે આપણે આપણા દિમાગમાં તે વાતને કાઢી નાખીએ છીએ કે કદાચ આપણે કોઈની બદદુઆ પણ લીધી છે. આજે આપણા સારા કર્મો કરવા છતાં પણ આપણું ખરાબ થઈ ગયું, આ કોઈની બદદુઆની જ અસર છે. આ વાતનું જીવતું જાગતું ઉદાહરણ મહાભારતનું તે યુદ્ધ છે, જેમાં મહાભારતના સૂર્યપુત્ર કર્ણનું પૈણું જમીનની અંદર ફસાઈ જાય છે. કર્ણ પોતાના જીવનમાં કોઈ પણ પાપ નહોતું કર્યું, હંમેશા લોકોની દુઆઓ માટે કામ કરતા રહ્યા, પણ તેમણે કોઈને બદદુઆ પણ લીધી હતી અને તે બદદુઆનો એવો અસર થયો જ્યાં તેમને તેમનો જીવ આપીને તે બદદુઆની કિંમત ચૂકવવી પડી. મિત્રો, યાદ રાખજો, જો તમારા જીવનમાં ક્યારેક અચાનકથી ખરાબ થઈ જાય તો એકવાર પોતાની દ્રષ્ટિ વીતેલા કર્મો પર જરૂર નાખજો કે ક્યાંક તમે કોઈનું ખરાબ કરીને કોઈની બદદુઆ તો નથી લીધી ને? કેમ કે તમારા જીવનમાં બનનારી પ્રત્યેક ઘટના તમારા જ કર્મોનું ફળ હોય છે. મનુષ્ય જે પણ સારું ખરાબ ફળ ભોગવે છે તે તેના જ કર્મોનું તેના જ કર્મોની ખેતીની ઉપજ હોય છે. તો ચાલો આજની આ વાર્તાને શરૂ કરીએ. એક નગરની બહાર એક ઝાડ પર એક કબૂતર અને એક કબૂતરી રહેતા હતા. ત્યાં નજીકમાં એક ખૂબ જ દયાળુ ધર્માત્મા દાન કરનાર વ્યક્તિ રહેતો હતો. તે વ્યક્તિ દરરોજ દાન કરતો હતો. તેણે એક નિયમ બનાવ્યો હતો કે દાન કરતા પહેલાં તેના મોઢામાં ભોજનનો એક કોળિયો પણ નહોતો મૂકતો. જ્યાં સુધી તે દાન ના કરી લેતો ત્યાં સુધી પાણીનું એક ટીપું પણ નહોતો પીતો. દૂર દૂરથી નિર્ધન ગરીબ લોકો ચાલીને તેના દ્વારે આવતા હતા, કેમ કે સારી રીતે જાણતા હતા કે જો તેના ઘરે જઈશું તો ત્યાંથી ક્યારેય ખાલી હાથે નહીં આવવું પડે. બધા જ ભિક્ષુક ત્યાં દાન લેવા માટે આવતા હતા. રોજ ભિક્ષા લેનારાઓની લાઈન લાગી જતી હતી. તે વ્યક્તિ બધા ભિક્ષા લેનારાઓને ખૂબ જ પ્રેમપૂર્વક ભિક્ષા આપતો હતો અને બધા ભિક્ષુક તે વ્યક્તિને દુઆઓ આપતા હતા, આશીર્વાદ આપતા હતા. કોઈ કહેતા હતા કે ભગવાન તમારું ભલું કરે, કોઈ કહેતા હતા કે ઈશ્વર તમારું ભલું કરે, કોઈ કહેતા હતા કે સદા સુખી સંપન્ન રહો, કોઈ કહેતા હતા કે તમે લાંબુ જીવન જીવો. આવી રીતે બધા ભિક્ષા લેનારાઓ તેના માટે દુઆઓ કરતા હતા. એક દિવસ તે દયાળુ વ્યક્તિ પોતાના બધા કર્મો પૂરા કરીને જંગલની તરફ જાય છે અને જંગલમાં આવીને તેને એક તળાવ નજરે આવે છે. તો તે વ્યક્તિ તળાવમાં પાણી પીવા માટે જાય છે. જેવો તે વ્યક્તિ તે તળાવમાં પાણી પીવા માટે જાય છે તો તેની નજર એક સ્નાન કરતી કન્યા પર પડે છે. તે સમયે તે વગર વસ્ત્રોએ હતી. પહેલાં તો દૂરથી તે વ્યક્તિને કંઈ સમજ ના પડી કે ત્યાં કોઈ મનુષ્ય છે કે કોઈ પ્રાણી. થોડું ધ્યાનથી જોયું અને આગળ જઈને જોયું તો પણ તેને સમજમાં ના આવ્યું. પછી થોડો આગળ ગયો અને જોયું ત્યારે તે જોવે છે કે એક યુવતી વસ્ત્રો વગર સ્નાન કરે છે. ત્યારે તે વ્યક્તિ થોડીવાર એને જોવે છે, ત્યારબાદ તે પાછો ત્યાંથી જવા લાગે છે.
ત્યારે તે પાણીમાં સ્નાન કરનારી કન્યા તે વ્યક્તિને જોઈ લે છે અને પછી તેને બદદુઆ આપે છે કે અરે દુષ્ટ પાપી, તું મને સંતાઈને જોઈ રહ્યો હતો, તો જા, તે મને વસ્ત્રો વગર જોઈ છે એટલે હું તને બદદુઆ આપું છું, હું તને શ્રાપ આપું છું કે તું પણ નગ્ન અવસ્થામાં હંમેશા રહે અને જ્યારે તું શારીરિક સંબંધ બનાવીશ તો લોકો વચ્ચે બનાવીશ. તે કહે છે કે હું શ્રાપ આપું છું કે તું આ જ વખતે કૂતરો બની જા. મિત્રો, તે વ્યક્તિ તે કન્યાના શ્રાપથી કૂતરો બની જાય છે. આ ઘટનાને કબૂતર અને કબૂતરી તેમની આંખોથી જોઈ રહ્યા હતા. તે જોઈ રહ્યા હતા કે એક કન્યાએ એક વ્યક્તિને શ્રાપ આપ્યો છે અને તે કૂતરો બની ગયો છે. ત્યારે તે કૂતરો બનીને ત્યાંથી ભસતો ભસતો આગળ જતો રહે છે. ત્યારે તે મહિલા વસ્ત્રો પહેરીને ઘરે જતી રહે છે. આ બાજુ તે વ્યક્તિ કૂતરો બનીને ભસતો ભસતો આગળ જતો રહે છે. હવે કબૂતર અને કબૂતરી બંને આ ઘટનાને જોઈ રહ્યા હતા. ત્યારે કબૂતરી કબૂતરને કહે છે કે હે પિયાજી, મને એ વાત સમજ નથી પડતી કે દુઆમાં વધારે તાકાત હોય છે કે બદદુઆમાં. કેમ કે તે વ્યક્તિ જે હમણાં આ કન્યાના શ્રાપથી કૂતરો બન્યો છે તે તો ખૂબ જ ભલો માણસ હતો. તેને તેના જીવનમાં ઘણા લોકોની દુઆઓ લીધી છે, પછી તેની દુઆઓનું ફળ તેને ના મળ્યું અને તેને અજાણતામાં એક ભૂલ કરી દીધી તો તેનું ફળ એને મળી ગયું, તેને કૂતરો બનાવી દીધો. તેનો શું મતલબ છે? ત્યારે કબૂતર કહે છે કે હે કબૂતરી, તેની પાછળ ખૂબ જ મોટું કારણ છે. પહેલાં હું તને આ વાત સ્પષ્ટ કરી દઉં. કબૂતરી કહે છે કે જે મહિલાએ તે વ્યક્તિને કૂતરો બનાવ્યો છે તે વ્યક્તિ પહેલાંથી જ દાન ધર્મ કરતો આવ્યો છે. બાળપણમાં ના જાણે કેટલા પુણ્યો એને કર્યા હશે, તો તેના ખાતામાં દુઆઓનો ઢગલો થઈ ગયો હશે. તેના ખાતામાં દુઆઓની એટલી સંપત્તિ હશે કે તે સાંભળી પણ નહીં શકે. આટલા લોકોની દુઆ તેની સાથે છે, પરંતુ તેમ છતાં એક બદદુઆથી તે કૂતરો બની ગયો. ત્યારે કબૂતર તેની કબૂતરીને કહે છે કે હે પ્રિય, તારું કથન બિલકુલ સત્ય છે, પરંતુ તારા પ્રશ્નોનો જવાબ આપવા માટે હું તને એક વાર્તા કહેવા જઈ રહ્યો છું. આ વાર્તાને તું ધ્યાનથી સાંભળજે. કબૂતર તેની કબૂતરીને કહે છે કે આ વાર્તાને તું ધ્યાનથી સાંભળ. આ વાર્તામાંથી તને જાણવા મળશે કે દુઆ મોટી હોય છે કે બદદુઆ, દુઆમાં વધારે તાકાત હોય છે કે બદદુઆમાં. ત્યારે કબૂતર કબૂતરીને કહાની સંભળાવે છે અને કબૂતરી ખૂબ જ ધ્યાનથી તેની કહાનીને સાંભળે છે. કબૂતર કહે છે કે હે પ્રિય, એક નગરમાં એક મોટો શેઠ રહેતો હતો. તે શેઠ એટલો કંજૂસ હતો કે ક્યારેય કોઈને કોઈ પ્રકારનું દાન ભિક્ષા નહોતો આપતો. જ્યારે કોઈ પણ ભિક્ષુક તેના દ્વારે આવતા હતા તો તેને મારતો પીટતો, તેને ગાળો આપીને ભગાવી દેતો હતો. તે શેઠના દ્વારે એક ભિક્ષુક રોજ આવતો હતો. તે ભિક્ષુકને પેલો શેઠ રોજ ગાળો સંભળાવતો, ક્યારેક મારતો પીટતો, પરંતુ તેમ છતાં તે ભિક્ષુક ભિક્ષા માંગવા માટે તે શેઠના દ્વારે જરૂર જતો હતો. એક દિવસની વાત છે, તે ભિક્ષુકની પત્ની બીમાર થઈ જાય છે.
અને ઉપરથી તે ગર્ભવતી પણ હતી. ત્યારે તે ભિક્ષુક દૂર ભિક્ષા માગવા માટે નથી જતો અને ભિક્ષા માગવા માટે તે પેલા શેઠના દ્વારે આવી જાય છે. જેવો તે શેઠ પેલા ભિક્ષુકને જોવે છે તો તે પહેલાં તેને ગાળો બોલે છે, પરંતુ તેમ છતાં તે ભિક્ષા માગનારો તેના દ્વારેથી નથી હટતો, તે ત્યાંથી આગળ નથી જતો. પછી તો તે શેઠ પથ્થર ફેંકીને મારે છે અને તે પથ્થર તે વ્યક્તિને વાગી જાય છે. કબૂતર કહે છે કે હે પ્રિય, જ્યારે પથ્થર તે વ્યક્તિને વાગે છે ત્યારે તે ભિક્ષુક ખૂબ જ ઘાયલ થઈ જાય છે, તેના માથેથી લોહી નીકળવા લાગે છે, પરંતુ તે ભિક્ષુક તે શેઠને બદદુઆ નથી આપતો. તે કહે છે કે ભગવાન તારું ભલું કરે. આટલું કહીને તે માથું પકડીને આગળ જતો રહે છે. તે ભિક્ષુકના માથેથી લોહી વહી રહ્યું હતું અને તે આગલા ઘરે ભિક્ષા માગવા માટે ચાલ્યો ગયો. હવે તે દિવસભર ભિક્ષા માગે છે, પરંતુ તેને એક ઘરેથી એક રોટલીની ભિક્ષા મળે છે. તે ભિક્ષુકનો એક સિદ્ધાંત હતો, કોઈ ભિક્ષા આપે કે ના આપે તે બધાને એવું જ કહેતો કે ભગવાન તમારું ભલું કરે. ભલે તેને કોઈ ગાળો આપતા, ભલે તેને કોઈ મારતું પીટતું, પરંતુ તે ત્યારે પણ કોઈને કોઈ પ્રકારની બદદુઆ નહોતો આપતો. તે માત્ર એવું જ કહેતો હતો કે ભગવાન તમારું ભલું કરે. મિત્રો, બીજા દિવસે ફરી તે ભિક્ષુક શેઠના દરવાજે આવે છે અને ભિક્ષા માટે અવાજ લગાવે છે. ત્યારે તે શેઠ તે ભિક્ષુકને જુએ છે. ફરીથી તે ગાળો આપવા લાગે છે અને જ્યારે તે આગળ નથી જતો તો ફરીથી એક પથ્થર ઉઠાવીને મારે છે. તે પથ્થર ફરીથી પેલા ભિક્ષુકના માથે વાગી જાય છે. ફરીથી લોહી વહેવા લાગે છે. ત્યારે પણ તે ભિક્ષુક ભિક્ષા માંગનાર વ્યક્તિ એવું જ કહે છે કે ભગવાન તારું ભલું કરે, અને ત્યાંથી આગળ ભિક્ષા માંગવા માટે જતો રહે છે. મિત્રો, આ તરફ કબૂતર પોતાની કબૂતરીને કહે છે કે પ્રિયે, જ્યારે તે શેઠ તેને જોવે છે તો વિચારવા લાગે છે કે બે વાર મેં એને માર્યો છે, કાલે પણ મેં એને પથ્થર માર્યો હતો અને આજે પણ પથ્થરથી માર્યો છે, પરંતુ તેમ છતાં તે ભિક્ષુક દરરોજ મારા આંગણે આવે છે અને માર ખાધા પછી મને બદદુઆની જગ્યાએ દુઆ આપીને જતો રહે છે, કહે છે કે ભગવાન તારું ભલું કરે. મિત્રો, આ વાર્તાને કબૂતર તેની કબૂતરીને કહી રહ્યો હતો અને કબૂતરી ખૂબ જ ધ્યાનપૂર્વક કબૂતરની વાતને સાંભળી રહી હતી. કબૂતર આગળ કહે છે કે પ્રિયે, પછી તે શેઠ તે ભિક્ષુકની પાછળ પાછળ જાય છે. તે રહસ્યને જાણવા માંગતો હતો. તે ભિક્ષુકને માર્યા પછી પણ તે બદદુઆ નહોતો આપતો, માત્ર દુઆ આપીને જતો હતો. કહે છે કે ભગવાન તારું ભલું કરે. શેઠ વિચારવા લાગ્યો કે મેં તેને ગાળો આપી છે, તેના માથે પથ્થર માર્યો છે, પરંતુ તેમ છતાં તે મને દુઆ આપીને જઈ રહ્યો છે. હવે આ રહસ્યને જાણવા માટે તે શેઠ પેલા ભિક્ષુકની પાછળ પાછળ ચાલી નીકળે છે. જ્યાં જ્યાં તે ભિક્ષુક જાય છે તેની પાછળ પાછળ તે શેઠ પણ જાય છે. ભિક્ષુક દિવસભર ભિક્ષા માગે છે તો દિવસભર તે શેઠ તે ભિક્ષુકની પાછળ પાછળ ફરતો રહે છે.
સાંજના સમયે જ્યારે તે ભિક્ષુક તેના ઘરે જાય છે અને તેની ઝૂંપડીમાં જાય છે તો મિત્રો શેઠ પણ તેની પાછળ પાછળ તેની ઝૂંપડીની પાછળ જઈને સંતાઈ જાય છે અને ઘરની બહાર ઊભો થઈને સંતાઈને જોવા લાગે છે. ત્યારે તે ભિક્ષુક તેની ઝૂંપડીમાં જાય છે અને તેની પત્નીને એક રોટલી આપે છે. જ્યારે તેની પત્ની તે રોટલીને જોઈને કહે છે કે આજે એક જ રોટલી મળી, ત્યારે તે ભિક્ષુક તેની પત્નીને કહે છે કે હે પ્રિય, દરેક જણ ભિક્ષા નથી આપતા. ઘણા લોકો તો એવા પણ છે જે ગાળો આપે છે. ઘણા લોકો એવા હોય છે જે પથ્થરથી મારે છે. કેટલાક લોકો એવા હોય છે જે દયાળુ હોય છે, જે થોડી ઘણી ભિક્ષા આપી દે છે. ઘણા લોકો એવા પણ હોય છે જે ધુતકારીને ભગાવી દે છે. ઘણા લોકો એવું પણ કહે છે કે કમાઈને કેમ નથી ખાતો. કેટલાક લોકો ગાળો આપે છે એટલે જે મળે છે એને લઈને આવી જાઉં છું. એટલામાં મિત્રો ભિક્ષુકની પત્ની જુએ છે કે તેના પતિના માથેથી લોહી વહી રહ્યું છે. ત્યારે તે ભિક્ષુકની પત્ની કહે છે કે તમારા માથેથી આ રોજ રોજ લોહી કેમ વહે છે? ત્યારે તે ભિક્ષુક તેની પત્નીને સમજાવે છે કે આ નગરમાં એક શેઠ છે, તે મને પથ્થરથી મારે છે અને હું તેના પથ્થરને રોજ લઈ લઉં છું. હું જ્યારે પણ તેના આંગણે ભિક્ષા માગવા માટે જઉં છું તો તે મને ભિક્ષાને બદલે પથ્થર ફેંકીને મારે છે અને હું તેના પથ્થરને ઉઠાવીને લઈ લઉં છું. તેના પથ્થરથી જ મને લોહી વહે છે, પણ તેમ છતાં હું તેને કોઈ દિવસ બદદુઆ નથી આપતો. હું બધાને માત્ર દુઆ જ આપું છું. હું દરેક જણને એવું જ કહું છું કે ભગવાન તમારું ભલું કરે. અને ભિક્ષુક તેની પત્નીને કહે છે કે પ્રિય, થોડા દિવસ પહેલાં આપણે પણ ખૂબ જ અમીર હતા. લોકો પણ આપણા દરવાજે ભિક્ષા માગવા માટે આવતા હતા. આપણા પણ નોકર ચાકર હતા. આપણી પાસે બધું જ હતું. આપણે આ શહેરના ખૂબ જ અમીર લોકો હતા. હું પણ નગર શેઠ હતો, પણ લોકો જ્યારે આપણા આંગણે ભિક્ષા માગવા માટે આવતા હતા તો એમને હું ધૂતકારીને ભગાવી દેતો હતો, મારીને ભગાવી દેતો હતો. તે ભિક્ષા માગનારાઓની બદદુઆ જ આપણને લાગી છે, જે આજે આપણે જાતે ભિખારી બની ગયા છે અને જાતે ભિક્ષા માગવી પડે છે. હું નથી ઈચ્છતો કે જે મારા પર વીતે છે તે કોઈ પર અન્ય પર વીતે, એટલે હું ક્યારેય કોઈને બદદુઆ નથી આપતો. મિત્રો, કબૂતર આગળ કહે છે કે હે પ્રિય, આ બધી વાતોને શેઠ સંતાઈને સાંભળી રહ્યો હતો. તે ભિક્ષુક તેનું નામ સરનામું જણાવે છે. તે વખતે તે નગરનો શેઠ હતો. તે નગરમાં તેનું ખૂબ જ નામ ચાલતું હતું. એટલો મોટો શેઠ હતો, પરંતુ આજે તે ભિખારી બનીને ભિક્ષા માગી રહ્યો છે. તે બધી ઘટનાને સાંભળ્યા પછી તે શેઠ ત્યાંથી ચૂપચાપ તેના ઘરે જતો રહે છે. મિત્રો, જ્યારે બીજો દિવસ થાય છે તો તે ભિક્ષુક ફરી તે જ શેઠના આંગણે ભિક્ષા માગવા માટે જાય છે અને ભિક્ષા માટે અવાજ લગાવે છે. ત્યારે તે શેઠ પેલા ભિક્ષુક પાસે આવે છે અને તેની પાસે માફી માંગે છે અને કહે છે કે મેં તમારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે.
દર વખતે તમને ગાળો આપી છે, તને પથ્થર મારીને ઘા આપ્યા છે, તને દર વખતે ભગાવી દીધો, પણ તે મને માફ કરી દીધો. ત્યારે તે શેઠ તે ભિક્ષુકની માફી માગે છે અને પોતાના ગુનાઓનું પ્રાયશ્ચિત કરે છે. તે ભિક્ષુકને ઘણી ભિક્ષા આપીને તે દરવાજેથી વિદાય કરે છે. ત્યારે તે ભિક્ષુક તેની ભિક્ષા મેળવીને પોતાના ઘરે જતો રહે છે. મિત્રો, હવે તે શેઠ ભિક્ષુકના ઘરે તેની જરૂરત કરતાં વધારે સામાન તેના ઘરે પહોંચાડી દેતો હતો. ધીરે ધીરે શેઠ તેને પૈસા પણ આપવા લાગ્યો, ધન પણ આપવા લાગ્યો. ધીરે ધીરે તે ભિક્ષુકની સ્થિતિ સુધરવા લાગી. જ્યારે તે ભિક્ષુકની સ્થિતિ સુધરવા લાગી તો તેણે ફરી તેનો વેપાર શરૂ કરવાનું વિચારી લીધું, જે તે પહેલાં વેપાર કરતો હતો. તેણે વિચાર્યું કે હવે ભિક્ષા માંગવા કરતાં કંઈક વેપાર કરીને કંઈક કમાઈને ખાવું જોઈએ. હવે મારે ભિક્ષા ના માગવી જોઈએ. હવે મારે પહેલાં કરતો હતો તે વેપાર શરૂ કરવો જોઈએ. મિત્રો, ધીરે ધીરે તેણે પોતાનો વેપાર શરૂ કરી દીધો અને ધીરે ધીરે તે ખૂબ જ પૈસાવાળો બની ગયો. તે ભિખારી શેઠ ધીરે ધીરે પૈસાવાળો બનતો ગયો. આ વાર્તા કબૂતર તેની પત્ની કબૂતરીને કહી રહ્યો હતો અને કબૂતરી ખૂબ જ ધ્યાનથી સાંભળી રહી હતી. ધીરે ધીરે તે ભિક્ષુક મોટો વેપારી બની જાય છે, ખૂબ જ પૈસાવાળો બની જાય છે. એક દિવસ તે ભિક્ષુકના ઘરે એક સાધુ આવે છે અને તે સાધુ કહે છે કે તારી એક ભૂલના કારણે તું રાજામાંથી ભિખારી બની ગયો અને તારા એક પુણ્યના કારણે તું ભિખારીમાંથી ફરી રાજા બની ગયો. ત્યારે તે વેપારી કહે છે કે મહારાજ, હું સમજ્યો નહીં, તમે શું કહી રહ્યા છો? ત્યારે તે સાધુ તે વ્યક્તિને કહે છે કે તે એક ભૂલ કરી હતી. કોઈ ભિખારીને તે તારા આંગણેથી મારીને ભગાવી દીધો હતો, તેના શ્રાપથી તેની બદદુઆથી તું રાજામાંથી રંક બની ગયો અને તારા જીવનમાં તે માત્ર એક પુણ્ય કર્યું હતું. છેલ્લા શ્વાસ લેતા વ્યક્તિને તે પાણી પીવડાવ્યું હતું, ત્યારે તેણે એક દુઆ આપી હતી. તેની અંતરાત્મામાંથી એક અવાજ નીકળ્યો હતો. એણે તને એક દુઆ આપી હતી કે તારી દરેક બદદુઆ ઉપર મારી દુઆ કામ કરશે, તું સદાય ખુશ રહે. એની એક દુઆના કારણે તું ફરીથી રંકમાંથી રાજા બનવા જઈ રહ્યો છે. ત્યારે તે સાધુ કહે છે કે દુઆમાં પણ એટલી જ તાકાત હોય છે જેટલી બદદુઆમાં હોય છે અને બદદુઆમાં પણ એટલી જ તાકાત હોય છે જેટલી દુઆમાં હોય છે. બંને ત્રાજવાના એક પલડા છે. ક્યારેક એક પલડું ભારે હોય છે તો ક્યારેક બીજું ભારે થઈ જાય છે, પણ બંને એક જ ત્રાજવાના બે પલડા છે. બંનેની ચૂકવણી કરવી પડે છે. તમે બદદુઆ લો છો તો ચૂકવણી તમારે એની પણ કરવી પડે છે. જો તમે દુઆ લો છો તો સમય રહેતા દુઆ પણ તમારા કામ આવે છે. મિત્રો, કબૂતર તેની પત્ની કબૂતરીને કહે છે કે હે પ્રિય, હવે તને એ સમજમાં આવી ગયું હશે કે દુઆ મોટી હોય છે કે બદદુઆ. દુઆ અને બદદુઆ એક ત્રાજવાના બે પલડા છે. દુઆ પણ એટલી જ કામ કરે છે જેટલી બદદુઆ કરે છે. એટલે મિત્રો, કબૂતર કહે છે કે પોતાના જીવનમાં હંમેશા દુઆ જ મેળવો, કોઈની બદદુઆ ના લેશો. ત્યારે કબૂતર કહે છે કે હે પ્રિય, યાદ કરો, એક દિવસ હું અને તું આ વૃક્ષ પર બેઠા હતા અને એક દિવસ શિકારી શિકારની શોધમાં આ જંગલમાં આવ્યો હતો.
શિકારી ખૂબ જ ગરીબ હતો. બે દિવસથી એના ઘરે ભોજન નહોતું બન્યું. તો શિકારી વારંવાર ભગવાનને પ્રાર્થના કરી રહ્યો હતો કે હે ભગવાન, આજે મને કોઈ શિકાર આપી દો. આવી આશા લઈને આપણા સુધી આવી પહોંચ્યો હતો. આપણે બંનેને ઝાડ પર બેઠેલા જોઈને શિકારી ખૂબ જ ખુશ થયો. એણે તરત તીરનું નિશાન આપણા બંને પર લગાવ્યું. આપણે બંનેએ પણ જોયું કે શિકારીએ આપણને મારવા માટે નિશાન લગાવ્યું છે. આપણે ત્યારે ઉડવાનો વિચાર કર્યો તો જોયું કે આકાશમાં એક ભયંકર બાજ આપણને પકડવા માટે ઉડી રહ્યો છે. હવે આપણે શું કરતા? ના ઉડી શકતા હતા કે ના બેસી રહી શકતા હતા. બંને તરફ મોત દેખાતું હતું. ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરી હતી કે પ્રભુ, હવે તમે જ મારો જીવ બચાવો. ભગવાને આપણું સાંભળી લીધું. એક કાળા નાગે આવીને શિકારીને ડંખ મારી લીધો. શિકારીના હાથમાંથી ધનુષ છૂટી ગયું અને તીર પણ છૂટી ગયું. તે તીર દિશા બદલતું તે બાજને જઈને વાગ્યું. શિકારીનું પણ કામ તમામ થઈ ગયું અને તે બાજનું પણ. તે દિવસે અમને ખબર પડી કે આપણા સારા કર્મોનું ફળ આપણને જરૂર ક્યાંક ને ક્યાંકથી બચાવી લે છે. પ્રાર્થના તો એ શિકારી પણ કરી રહ્યો હતો ભગવાન પાસે કે અમને ભોજન આપી દો, પરંતુ તેનો માર્ગ હિંસાનો હતો. તે બાજ પણ ભોજનની શોધમાં આકાશમાં ઉડી રહ્યો હતો, પરંતુ તેમનો રસ્તો અલગ હતો. આપણા કોઈ શુભ કાર્યએ આપણો જીવ બચાવી લીધો. મિત્રો, તે પુરુષ તે કન્યાના શ્રાપથી કૂતરો બની ગયો, જ્યારે તે એક ધર્માત્મા વ્યક્તિ હતો. એનો મતલબ એ છે કે આપણે સારું કે ખરાબ જે પણ કરીએ છીએ, જાણે અજાણે એનું પરિણામ આપણને ભોગવવું જ પડે છે. એક ભૂલથી પાપ બની ગયું તો એનું પરિણામ તેને કોઈ પણ શ્રાપ દ્વારા મળી ગયું. હવે જે એના પુણ્ય કર્મ છે એ પણ તેને આગલા જન્મમાં ભોગવવા જરૂર મળશે. હંમેશા પુણ્યનું કાર્ય કરવું જોઈએ. હંમેશા મુશ્કેલીમાં હોય તેવા જીવોની મદદ કરવી જોઈએ, જેથી તમને દુઆ મળી શકે. આપણા જીવનમાં લોકો દ્વારા મળતી દુઆઓ સુરક્ષા કવચનું કામ કરે છે. મોટા મોટા સંકટોને નાના બનાવી દે છે. એવી જ રીતે બદદુઆઓ તેનો પ્રભાવ બતાવે છે. જ્યારે તમે કોઈ સારું કામ કરો છો અને તે સમયે તમારી સાથે ખરાબ થાય છે, તો સમજી લેવું કે કોઈ બદદુઆ તમારી ઉપર અસર કરી રહી છે, એટલે તમારી સાથે ખરાબ થઈ રહ્યું છે. જ્યારે દુઆઓ પર બદદુઆઓ છવાઈ જાય છે, એટલે કોઈની બદદુઆઓ એટલી પ્રબળ છે તો તે તમારી દુઆઓને દબાવીને પોતાનો પ્રભાવ દેખાડે છે. એવું નથી કે તમારી દુઆઓનું ફળ નહીં મળે, મળશે, પરંતુ પહેલાં બદદુઆઓનો દંડ મળશે, તેના પછી દુઆઓનું ફળ મળશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.